જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. મિત્રો, આ વિડિયો થકી તમને જાણવા મળશે ખેડૂતો માટે વાવણીના ઉત્તમ દિવસ વિશે, વ્રતની વિધિ, તેનું મહત્વ, કથા વાર્તા તથા ભીમના નામથી આવેલા મહાદેવના મંદિર વિશે. તો આશા રાખું છું તમે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. તો ચાલો જાણીએ ભીમ એકાદશી ક્યારે ઉજવવામાં આવે છે. ભીમ એકાદશી એટલે કે નિર્જળા એકાદશી. જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે, જેને પાંડવ અને ભીમસેનની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાળુઓ ભગવાન વિષ્ણુ માટે આખો દિવસ પાણી પીધા વિના નિર્જળ ઉપવાસ રાખે છે. નિર્જળ રહીને એટલે કે પાણી પીધા વિના ઉપવાસ કરવામાં આવે છે, એટલે તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. ઉપવાસ કરનાર ભક્તો પાણી પીધા વિના રહે છે. સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને બીજા દિવસે બારસ તિથિએ પૂજાપાઠ કરી ભોજન ગ્રહણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ દિવસે એકાદશી ઉપવાસ કરવાથી બધી એકાદશીઓ જેટલું પુણ્ય મળે છે. એટલે આ એકાદશીએ પોતાના પિતૃઓની શાંતિ માટે ઠંડા પાણી, ભોજન, કપડાં, છત્રી અને બૂટ ચંપલનું દાન કરવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ ખેડૂતો માટે વાવણી કરવાનો ઉત્તમ દિવસ. સૌપ્રથમ તો ગુજરાતમાં આ ભીમ અગિયારસ સાથે જે પરંપરા લોકવાયા પ્રવર્તે છે તે અંગે જાણીએ કે અનેક સ્થાનોએ આ તિથિને ખેડૂતો માટે વાવણી કરવાનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. કેટલાક સ્થાનોએ ભીમ અગિયારસના દિવસે ખેતીનું વર્ષ સારું જશે કે નબળું તેનો ચિતાર મેળવવાની પ્રાચીન પરંપરા છે. સૌરાષ્ટ્રમાં અનેક લોકો આ દિવસથી કેરી ખાવાનો ત્યાગ કરે છે, પરંતુ અગિયારસના દિવસે તેનો ઉપયોગ પણ કરતા હોય છે. હવે જાણીએ નિર્જળા એકાદશી વ્રતનું મહાત્મ્ય. સ્કંદ પુરાણમાં એકાદશી મહાત્મ્ય નામનો અધ્યાય છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશીનું મહત્વ જણાવ્યું છે. નિર્જળા એકાદશી અંગે પાંડવ પુત્ર ભીમ સાથે જોડાયેલી કથા છે. મહાભારત કાળમાં ભીમે આ એકાદશીનો ઉપવાસ કર્યો હતો, ત્યારથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત મહર્ષિ વેદવ્યાસે પાંડવોને ચારેય પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ માટે જણાવ્યો હતો. ત્યારે ભીમે કહ્યું કે પિતામહ, તમે એક મહિનામાં બે એકાદશીના ઉપવાસની વાત જણાવી છે. હું એક દિવસ તો શું, એક સમય પણ ભોજન કર્યા વિના રહી નહીં શકું.
વેદવ્યાસે ભીમને કહ્યું કે માત્ર નિર્જળા એકાદશી જ એવી છે જે વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય અપાવી શકે છે. આ વ્રત જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીએ હોય છે. ત્યારે આ દિવસે ભીમે વ્રત કર્યું હતું. તેથી આ દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી માનવ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ મોક્ષનો અધિકારી બને છે. તો ચાલો હવે જાણીએ એકાદશીના વ્રતની વિધિ. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળા રહેવાનું વિધાન છે. એકાદશી તિથિમાં ભગવાન વિષ્ણુ, બારસ તિથિમાં શિવજી, તેરસ તિથિમાં માતા ભગવતીનો વાસ હોય છે. એકાદશી વ્રત કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. માત્ર સ્નાન અને આચમન પૂરતું જળ માન્ય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ અતિ પુણ્યદાયક છે. દ્વાદશીના સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ પરવારી ભૂખ્યાને તથા બ્રાહ્મણને ભોજન કરાવ્યા બાદ પોતે ભોજન કરવું. આ તિથિએ વિષ્ણુ સહસ્ત્રનામ, રુદ્રાભિષેક અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ ભીમ એકાદશીની કથા વાર્તા. ભીમે આ વ્રત કર્યું તે અંગેની કથામાં કહેવાય છે કે ખૂબ જ ભોજન આરોગનાર ભીમસેને આ એકાદશીનું વ્રત ફક્ત આચમની જેટલા જળ ઉપર કર્યું હતું, જે ઉપરથી આ એકાદશીનું નામ ભીમ અગિયારસ પડ્યું છે. એક દિવસે ભીમસેને વ્યાસ ભગવાનને કહ્યું કે હે પિતામહ, યુધિષ્ઠિર, કુંતાજી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ તેઓ બધા જ એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને મને તે પ્રમાણે કરવા માટે ઉપદેશ કરે છે. પણ મારા પેટમાં વૃક નામનો અગ્નિ હોવાથી મારાથી ક્ષુધા સહન થતી નથી, માટે ઉપવાસ વગર એકાદશીના વ્રતનું ફળ મળે એવો ઉપાય કહો. વેદવ્યાસજીએ કહ્યું કે કળિયુગમાં વૈદિક ધર્મો તથા માનવ ધર્મો પૂર્ણ રીતે પાળી શકાતા નથી, માટે સ્વલ્પ પ્રયાસથી ઉત્તમ કલ્યાણના લાભ માટે એકાદશીઓનું વ્રત કરવું. એકાદશીને દિવસે અનાજનું ભોજન કરનાર દુર્ગતિને પામે છે. બધી એકાદશી તારાથી ન થાય તો વૃષભ સંક્રાંતિમાં અથવા મિથુન સંક્રાંતિમાં જેઠ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે વ્રત તો તારે કરવું જ જોઈએ. તે દિવસે એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જળ પણ પીવું નહીં. તેથી 12 એકાદશીના ફળની પ્રાપ્તિ થાય છે. એટલે નિયમપૂર્વક સ્નાનાદિથી પવિત્ર થઈ સંકલ્પ કરવો કે એકાદશીના દિવસે આહાર તથા જળનો ત્યાગ કરીશ. આખો દિવસ ભગવાન વિષ્ણુનું ભજન, હરિકથાનું શ્રવણ તથા એકાદશીની કથાનું શ્રવણ કરવું.
દેવ અને બ્રાહ્મણોની સેવા કરવી, અસત્ય બોલવું નહીં, નીચ અને નાસ્તિકની સાથે ભાષણ પણ કરવું નહીં, રાત્રિએ ઉત્સાહપૂર્વક જાગરણ કરવું, બારસને દિવસે સ્નાનાદિ નિત્ય ક્રિયા પૂર્ણ કરી વિષ્ણુ ભગવાનનું પૂજન કરી બ્રાહ્મણ ભોજન, ગૌદાન આદિ શ્રદ્ધાપૂર્વક યથાશક્તિ મુજબ આપી પછી પારણા કરવા. ભીમસેને આ એકાદશીનું વ્રત તે મુજબ કરવાથી આ એકાદશીનું નામ ભીમ એકાદશી પ્રસિદ્ધ થયું. એવી પણ માન્યતા છે કે સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણમાં કુરુક્ષેત્રની તથા કાશીની યાત્રાથી જે ફળ થાય છે તેથી અધિક ફળ આ નિર્જળા એકાદશીના ઉપવાસથી અને વ્રતથી થાય છે. આ એકાદશીએ કરેલ સ્નાન, દાન, જપ, હોમ, પૂજન તથા ભજન અક્ષય રૂપે રહે છે અને સુપાત્રે દાન કરવાથી સંપત્તિમાં વૃદ્ધિ થઈ મનની શાંતિ થવાથી પરમાત્માની પ્રાપ્તિના માર્ગમાં સુલભતા પ્રાપ્ત થાય છે. તો આ હતું એકાદશીનું મહાત્મ્ય તથા કથા વાર્તા. હવે જાણીએ ભીમના નામથી આવેલું મહાદેવજીના મંદિર વિશે. ભીમના નામથી મહાદેવજીનું મંદિર પણ ગુજરાતમાં આવેલું છે, જેને ભીમનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. અહીં 5000 વર્ષ પુરાણું ઝાડના વૃક્ષ નીચે બિરાજમાન ભીમનાથ મહાદેવ આવેલ છે. મહાભારતના કાળમાં નજર ફેરવતા આ સ્થળે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આવેલા. પ્રાચીન કથા અનુસાર વનવાસ દરમિયાન પાંડવો હાલ જ્યાં ભીમનાથ મહાદેવ છે તે જગ્યાએ આવી પહોંચ્યા હતા. અર્જુનના નિયમ હતો કે શિવજીની પૂજા કર્યા વગર જમવું નહીં. આજુબાજુમાં ક્યાંય શિવલિંગ દેખાયું નહીં. છેવટે ભીમથી ભૂખ સહન ન થતાં તેણે વરખડીના વૃક્ષ નીચે શિવલિંગના આકારનો પથ્થર મૂકી તેની ઉપર ફૂલો ચડાવીને જાણે થોડા સમય પહેલાં જ કોઈ મહાદેવજીની પૂજા કરી ગયું હોય તેવું દ્રશ્ય ઊભું કર્યું. ભીમ પાંડવોને આ સ્થળે દર્શન કરવા લઈ આવ્યો. અર્જુને શિવલિંગ જોતા જ બાજુમાં વહેતી નદીમાંથી પાણી લાવી પૂજા કરી અને સૌએ ભોજન લીધું. ભોજન થઈ ગયા બાદ ભીમે કહ્યું કે તેણે પોતે જ શિવલિંગ ઉપજાવી કાઢ્યું હતું. અર્જુન આ વાત સાંભળી પોતાની પૂજા નિષ્ફળ ગઈ હોવાને કારણે રડવા માંડ્યો અને શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો. ભીમ પોતે સાચો છે તેમ સાબિત કરવા માટે તે પથ્થર ઉપર જોરથી ગદાનો વાર કરી તેના બે ટુકડા કરી દીધા, જે આજે પણ મોજૂદ છે. આ સાથે જ પથ્થરમાંથી દૂધની ધારા વહેવા લાગી અને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા. ભીમે તેમની માફી માંગી અને અર્જુન સહિત પાંડવોને શિવજીએ આશીર્વાદ આપ્યા. હાલમાં 5000 વર્ષ જૂનું વરખડીનું વૃક્ષ પણ હયાત છે. આ પ્રકારે વ્રત કરવાથી આપણા અંત સમયે યમદૂત ભગવાનના પાર્ષદો વૈકુંઠમાં લઈ જઈ નિત્ય પ્રભુના ચરણમાં સ્થાન આપે છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.